એમ ઉતાવળ રાખે.
સ્વાગત છે તમારા નવો વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છે. તો આ નવો વ્લોગ ચાલુ કર્યો કારણ કે હવે સાંજ થઈ ગઈ, ભેંસો બેસો દોરાઈ ગઈ, તો દૂધ ભરાવતો આવું અને એક પાપડીની બોરી ગૌશાળામાં નાખવા જવાની છે. તો હું તમને આ વ્લોગમાં અમારી ગૌશાળા બતાવીશ આખી. જો ટાઈમસર દૂધ ભરાઈ જાય તો અજવાળું હશે તો આખી તમને ગૌશાળા બતાવીશ. તો વ્લોગમાં બન્યા રહેજો. મળીએ ગૌશાળામાં જઈને. ખાલી ચેક કરવા માટે આવ્યું કે કઈ બાજુ ખોળ નાખી શકાશે, કારણ કે ગાય હું બધી હાલ ચાલુ જ તે સરવાનું. અને રેવા આવશો ને એવું ગાયનું તૈયાર થઈ જશે. કંઈક ખાવાનું લાવ્યું છે, કંઈક ખાવાનું લાવ્યું છે. પેલા ગોવાળને બોલાવવો પડશે, એ આડો રહેશે, પછી પાપડીની બોરી નાખવા દેશે. ને એકદમ બધી ગાયો આવી જાય માથે. હું એકવાર નાખવા આવ્યો તો સાગરદાનની બોરી, એટલે મને ખબર છે. એમને એમ તો સીધી નાખવાની દે. આ દોડ્યું અને આ બાજુથી ગાય ના દેખે બાજુ કરીને આગળ નાખી દે તો નાખા એકદમ બધી આવે ને તો આપણને લગાડે, તારમ કરતા ધાડી ઉઠે.
વાપરી તો ઈરન કડો અહીંયાથી ગાય નીકળી જાય. ના, એ તો આપણે નહીં પગ છે કે
લાય.
આવડા મોટા મોટા શેડ બે બનાવેલા છે, તેમાં બધી ગાયોનું નીણ હંગરે અને ઓલી બાજુ મોટા મોટા શેડ છે ગાયનું પૂરવા માટે. ચોમાસે, શિયાળે, ઉનાળે, તડકો અને ઠંડી અને ચોમાસાનો વરસાદ, ત્રણા માટે રક્ષણ કરે.
ગાય પણ એટલી તોફાની છે, પાપડી પણ નાખવા દેતી નથી, માથે પડે છે. પાછળ આવે, પાછળ આવે છે, ઉતાવળ રાખે.
તોફાની ગાયું બહુ છે, થોડુંક પાળે ને તો છે ને ધોકો રાખવો પડે. મારા નહીં પણ ખાલી આડો રાખવા માટે. હા હા, <laughs> વઢે વઢે.
હે.
આને કહેવાય પ્રેમ.
એને ખાવું નથી ને એને નથી ખાવું. એ બધી ગાયો પણ અહીંયા જ આવે છે.
તું ખાઈ જા બસ.
હેલો.
ખસા.
હાલો દોડીએ
હે
દોડીએ હાલો.
ના, તો તો બધી હમણે ખેદન ખોલ નાખી દીધો, પણ બહુ ગાય તોફાની, બહુ તોફાની. ધ્યાન ના રાખો ને તો પાછળ શાંકડા મારી નાખે. ત્રણ દોડી ચાર દોડિયા થયા, પણ અલગ અલગ જગ્યાએ નાખ્યા. અને શું શૂટ કરે યાર, પાછળ બીક કેવી લાગે ખબર, ધોકો લઈને આવવું પડે.
પહેલાં આ બાજુ દરવાજો હતો, બે પાના વાળા છે. લઈ જા, હું આ બાજુ થોડુંક શૂટ કરી નાખું, પછી થોડુંક ચેન્જ કરી નાખું, ઓલી બાજુ કરી નાખું આખું. જો આ ગાયને ખબર પણ નથી કે નાખ્યું કે ના નાખ્યું, દેખાશે નહીં અંધારામાં. આપણી બાજુ જવાનું થતું નહીં અત્યારે, બધું પાછી દોડીને તો હાથમાં તો કોઈ નથી અને પાડી દે. ગામની ગૌશાળા એટલે કોઈ પણ ગામના વ્યક્તિને કોઈ પણ ગૌશાળા પ્રત્યે કાંઈ પણ તકલીફ હોય તો એક આ નોટિસ પેટી આપી દે, એમાં તમે નોટિસ નાખી શકો અને જે પણ તકલીફ હોય, જે પણ સુઝાવ હોય એમાં તમે લખીને કહી શકો કે આટલું આટલું કરવાનું છે અને આટલું આ કટ. તો લગભગ બધી સુવિધા જ છે. તો બસ આ વિડીયોને બસ ગૌશાળામાંથી ઘરે આવી ગયા અને જમી લીધું અને બસ હવે સુવાની તૈયારી છે. તો બસ આ વિડીયોને અહીંયા એડ કરીશું, મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.